સુરેન્દ્રનગર તાલુકાના ટીકર ગામે તારીખ પંદર બે બે હજાર ત્રેવીસના રોજ નરેગા યોજનાની માહિતી માંગતા વીસ દસ બે હજાર એકવીસ સુધીની તાલુકા વિકાસ અધિકારીની માહિતી જ આપેલ નથી. અશોકસિંહ પરમાર અપીલ કરી દાખલ કરી હતી ને સુરેન્દ્રનગર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ન્યાયક શ્રીએ તાલુકા વિકાસ અધિકારી શ્રીએ તારીખ સત્યાવીસ ચાર બે હજાર ત્રેવીસે અપીલમાં હાજર રહેવા હુકમ કર્યો હતો. મૂળી તાલુકા વિકાસ અધિકારીને આઠ દિવસમાં માહિતી આપવાનો હુકમ કર્યો હતો, પરંતુ તાલુકા વિકાસ અધિકારીએ મૂળી તાલુકાના ટીકર પરમાર ગામના તલાટીને માહિતી આપવાનો સમય મુજબ હુકમ કરેલ હતો, પરંતુ હજુ સુધી અમોને કોઈ પણ માહિતી આપેલ નથી. અમો ગાંધીનગર માહિતી આયોગમાં અપીલ ગયેલ છીએ અને ફેક્સ પણ કરી આવ્યા છીએ. આની તપાસ પણ કરવામાં આવે અને ભ્રષ્ટાચાર સામે કડકમાં કડક પગલાં લેવાય તેવી અમારી માંગ છે.
સુરત જિલ્લાના મૂળી શહેરમાંથી જૂની કોર્ટ પાસે બેસું છું. મારું નામ પરમાર અશોક ધીરુભા છે. સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ સેલ મંત્રી, કોંગ્રેસ સમિતિ, માજી પંચાયત સભ્ય છું. મારી રજૂઆત એ છે કે મૂળી તાલુકાના ટીકર ગા ગામની મેં નરેગા યોજનાની, નાણાં પંચની, વાસ્મો યોજના, શૌચાલય, પ્રધાનમંત્રી આવાસ યોજના, તમામ પ્રકારની વિકાસના કામોની માહિતી માગી હતી, પરંતુ તાલુકા વિકાસ અધિકારી પાસે માહિતી માગતા તેમને તલાટીને ફોરવર્ડ માહિતી કરેલ હતી. પછી તલાટી પાસેથી મને કોઈ પણ માહિતી આપેલ નથી હજુ સુધી. આ આ કામોમાં મોટો ભ્રષ્ટાચાર થયો થયો એવું અમને લાગે છે. આમાં આમાં જે સત્તાધારી પક્ષના સરપંચ છે, એમનો પતિ આ તમામ પ્રકારનો વહીવટ કરે છે. તે મિનિટ્સ બુકમાં, ચેકબુકમાં અને બિલોમાં તે પોતે જ સહી કરે છે, એમનો પતિ, બરાબર, સરપંચનો પતિ. મોટું કૌભાંડ છે અને આ યોજનામાં જે કામો થયા છે, થયા વગરના ખોટા બિલો ખોટા બિલો મંજૂર થઈ થઈ ગયા છે અને તે તેમાં તેમની સહીઓ પણ છે અને આ ખોટા બિલો મંજૂર થયા છે, કામો થયેલા નથી. અમે ઉપર લેવલે રજૂઆત કરેલ છે, છતાં સત્તાધારી પક્ષના લીધે તે કોઈ પણ સ્થળ ઉપર તપાસણી કરવા આવતા નથી. આ મોટું કૌભાંડ છે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં.
કોને કોને તમે રજૂઆત કરેલી છે?
અમોએ મુખ્યમંત્રીને અગાઉ રજૂઆત કરે છે, કલેક્ટરને, ડીડીઓને, વિકાસ કમિશનર, તમામ જગ્યાએ નિયામકને, કલેક્ટર, નાયબ કલેક્ટર, તમામ જગ્યાએ આ રજૂઆત કરેલ છે, છતાં હજુ સુધી આ કોઈ તપાસ થતી નથી. અને તપાસ સ્થળ ઉપર તપાસ થાય, રેકર્ડ તપાસવામાં આવે છે. બે હજાર દસથી બે હજાર એકવીસ સુધીનું રેકર્ડ મેં માહિતી માગી હતી. રેકર્ડ તપાસવા માટે મોટું લાખો રૂપિયાનું કૌભાંડ છે આમાં. આમાં સત્તાધારી પક્ષના સર સરપંચ છે, એમના પતિ ટીકર, મૂળી તાલુકાના ટીકર ગામના સંકળાયેલા છે આ કૌભાંડમાં. અને તેઓએ મને ત્રણ વાર ધમકીઓ આપેલ છે કે તું આ માહિતી પાછી ખેંચી લે, છતાં મેં માહિતી પાછી ખેંચી નથી, બરાબર. આ બાબતની ઉચ્ચ કક્ષાએ આ રજૂઆત છે કે આ તાત્કાલિક તપાસના આદેશો આપવા અને આ આ જેનું રેકર્ડ હોય એ સ્થળ ઉપર તપાસવામાં આવે તો મોટું કૌભાંડ છે. ચેકબુકોમાં ખોટી સહીઓ કરી છે, પછી બિલોમાં તમામ પ્રકારમાં ખોટી સહીઓ કરી અને ઉચાપત કરેલ છે. માટે તાત્કાલિક તપાસના આદેશો આપવા મારી એ રજૂઆત છે.